એ છોકરા બીની બાકસ ના
લો, કાયમ કાયમ બીડી બીબી કરો, પૈસા આલતા નહીં.
આ જે દેવો છે દેવો જેવો તેવો નથી વાના. આ સકુ ભાન્યું હે મોહન મોહન હશે. આ ગનો હું નાખવા દઉં છું એટલે બાકી ના મારા માના સિવાય કોઈ ચકલું ફંટી ના કહેવું પણ આટલા ઈના કામ. અને તું એમ કહે કે કાયમ કાયમ બીન્યું એ મફતની મને એમ ના થાને ગનો કાનથી જેસીબી લાઈન ઉઠાઈ લઈશ. વાત હું કને હે અને કાયમ બીન્યું પીછા વાત કને હે.
શું બકાડા કરી રહ્યા યાર તમે?
અહીંયા માનો બેટો આ શોકનો આ હનિયું હનખ્યા કનો હનિયું હનખ્યા કનો તમે
આ એમ નહીં,
આ છોકરાને શું અડિયાઈ રહ્યા છો?
આ બાઈક માં બાઈક વાળા કેવા જાય રહ્યા છે? ની માને એમ તો આપણું જ.
આ આ છોકરું અડિયાવાનું અને મોટાથી કાંઈ વળતું નહીં.
શાંતિ નાખો, મને બીડી પીવા દો.
આ શું છે એલા પગમાં?
પગમાં માને પદમ છે.
પદામાં જ છે. અમે
પદમ હળગાઈને બીડી પીવે તો
મરી જાશો મરી.
મળી જાવ તો માર આવત, હું લેવલ ના લઈ રહ્યો તો એનું તો
લેવલ એમ ના મળે ને, અમે બેઠા નથી.
લેવલ વાલા એમને એમ ના મને. આ દેવો છે દેવો નથી જેવો તેવો વાત કરો. વાના આટના આટનામાં ચકનું નથી ફનકી કહેતું ને તમે યાર નેવન નેવાની વાતું કરો છો.
એમ
નોને ઉભાનો બી એ કઈ ચાધના વાલા નેકણવા ના પડે, સમજ્યા?
હે
આ નચગની નેકની કીધું એમને એમ.
તો આ લક્ઝરી તો ના રોકાય અમે આપણાથી.
રોકાય રોકાય, કેમ ના રોકાય?
આપણું લેવલ નહીં એટલું બધું.
છે લેવલ ચમ અમારું, તમારું લેવલ ના હોય કઈ નહીં, અમારું લેવલ છે એમ.
હમ નેવન છે ચમ નહીં યાર, તમને મેં મેં નાખી ના છે વાત કરો તમે નોને ઉભાનો.
દેવા સાહેબ, અમારી વાત સમજો થોડી, એ સરકારી કહેવાય.
અહીંયા દેવો દેવો નહીં ખાનો પાચો હે, એને હું મશરૂમ ખાવાનું ન્યો છું અને તું હે ને સો ગરમ ખીચડી ખાઈને હુઈ જાય છે.
માનો
એટલે આ બધા ધતિંગ છે, બીજું કઈ નહીં વાના.
આમ તો પછી તાર
એમ તો વાત બિયા તો નહીં કોઈથી. એમ તો શું કહેતો ને તો હાલ કાઢ દઉં પેટમાં.
અહીંયા ઘણી તો કૂતનાય ભહે, બાકી બાને જઈને બાલવાટા ખેલો તો એનું નામ માના કહેવાય ને.
એટલે આ બારે ખેલી નાખે હાલ જ,
અહીંયા દેવાની આગ પણ અહીંયા તો કોકના નાના નાના સાના ને હે, તમે અહીંયા નોને હપ્તાના હુગનાઈ ગયા હતા વાના.
હાલ જ ઉઘરાઈ નાખવાનો.
આ આપણે લઈને ના જવાય રોડે.
ના ના, રાખવું છે.
અહીં નાખો માની જોને, તમે જોને તો બરાબર છે ધોકા. અને ઈ ઈ માણસો જેટલા તમે નોકો ને એ અહીં માના કણ આબા દીધું બરાબર. કહેવાનું કે ઉને દેવો ભાઈ બેઠા અહીંયા, જો દેવો સાહેબ કહેવાનું, જે કહેવું એ કહેવાનું, બાકી તમારે
હા
દેવા દેવા લુખવાડ બેઠો કે
બરાબર.
એવું ના કહેવાય યાર.
ના કહેવાય
આ સીટ મારે લેવાની પાછી પાછી હું ભમાયા વગર નહીં મેલું, ખબર છે?
કોઈ તમારો બાય સીટ નહીં હાલે. હું બેઠો માં ઘડી તો
એમ ભમાવાની આદત છે મારી, ખબર ને તમને? એમ
એ કાંઈ દાડો નાખો દાડો.
આયો
આયો.
સોડ સોડ
એ નેસો નેસો, અમાય અમાય
શું છે?
ના ના, ભાઈ બેહાડો, ભાઈ બેહાડો.
ના સબેસ, ના સબેસ.
ચિયા ગામનું છે?
ભાઈ બાર ગામનો છું,
શું લેવા નેક નો હે લોન ઉપર?
રાધનપુર.
ભયો નહીં, ભયો નહીં દાદો.
ભયો નહીં કહેવાનું, દેવો કહેવાનું, દેવો.
આ દેવા ભાઈ આમ જાતો તો રાધનપુર.
શું લેવા નેક નો આય?
દાદા દાદા હવે નહીં નીકળું બસ હવે,
આ નોન ઉપર ચકનું નથી ફનાકતું અને તું આ નેક નો હે કાની નાતે.
પણ ખબર નથી હવે નહીં નીકળું.
દેવા ભાઈ કરગરેરો હે, જાવા દો એમ.
એક વેટાડું.
દાવા દેવાના આવતા નહીં વાના આપણે કમાશા છે ની ઉપર અને ખાસા શું હોત એમ કહું.
ના ના,
પણ આમાં ગરીબની આયુ ના લેવાય, કોઈનો હાઈલાઇટ છોકરો આવે ને
ગરીબ ઘરના હોય બનાબર બનાબર પૈસા.
ગરીબ ઘરનો છું.
આ તો ગરીબ ઘરના આ ધોરણ હું આ ધોરણ.
એ
આ દોના બોના આ આ પેની ફલેના હે યાર, દોના ફોના ગરીબ
તારી રૂપિયા તૂટો હે
આમાં ફની ના કરવાનો હવે એમ.
ક્યાં ક્યાં કરો? કેટલા પૈસા હે? પૈસા પનાઈને જવા દો. ચલો ચાવી ના આવો માના કને એકદમ તમે.
આ વીસ રૂપિયા નીકળે.
એ નથી નથી
પણ ગરીબ શું, ખાલી વીસ રૂપિયા છે, અમે પેટ્રોલ નખાવાના, આનું પેટ્રોલ શું આવે?
આશા વતાન
લો હાલ દો શેઠ, હાલ દો.
હે, આપણે ખોટી જગ્યાએ હાથ નાખ્યો એમ, ખોટી
વીસ નું શું આવે કો?
ખોટી જગ્યાએ
જગ્યાએ હાથ નાખી દીધો એમ.
ખોટી જગ્યાએ તો વાના હાથ નહીં નાખ્યો, પણ માના ખોટો બનાનો છે, બીજું કાંઈ નથી.
હા, પણ તે શું કીધું? ખોટી જગ્યાએ હાથ નાખ્યો એમ.
ગરીબ ઘરનો ગરીબ.
ને આ તને વીસ રૂપિયાનું પેટ્રોલ નખાવાનું, અહીંયા પચાસ રૂપિયાનું પેટ્રોલ નખાવજે.
આ વીસ નું નખાવાનું.
એમ તો હું ગરીબોનો મસીહા હું.
તો અમારે તો દોઢ દોઢ વર્ષથી પગાર બાકી પડ્યા લ્યો.
શાંતિ નાખો, શાંતિ નાખો. લે પચાસ રૂપિયાનું પેટ્રોલ નખાય અને ઉપર હવે આ નસ્તે
એ ચાલ
આ આલે
દેખાતો નહીં, નકર
આ નહીં દેખાવ દાદા,
ચાવી લઈને નીકળે.
માતાના તાના હાડકા કૂતરા નહીં ખાય.
હવે નહીં દેખો હો.
ઉપર
ના ના, એ ગરીબ ઘરનો બીજો આપણે હેડો, બીજો માણસ.
રહેવા દે, રહેવા દે.
ઉપલો એ એ
ગરીબ ઘરનો હોય તો તું હાલ દે લે.
ના ના, આપણે બીજો બીજો આવશે.
તમે બીજો ઉપાડો, બીજો તો આ આમ હાના હાથ નાખો કે હાના યાર.
હાલ હેડો.
તારી ઘરે જાવ તું ભાઈ હવે.
બોલો જાય ગરીબ ઘરનો એક.
ઉપર એને તો ઉપર રહેતો આટલે
નેકળ નેકળ.
અલે ભાઈ કેમ આવા નવો ભટકાય એમ બોણીએ થાતી ને સરખી એમ.
આ વીસ રૂપિયા વાળા તકે છે, આપણે વીસ માં લેવાનું શું હવે?
આમ થોડા કથા આગળ મારો તો ચારક લેવલ મળે એમ.
અરે અરે અરે,
એટલે એટલે
સાઈડમાં કર, સાઈડમાં કર. એ બાઈક બાઈક પકડ,
સાઈડમાં
હા હા,
સાઈડમાં કર. હું બાઈક સાઈડ પકડીને આવું, તમે પકડો ને.
એટલે પણ ઝૂલ્યા પકડે મને કાજુ.
ઓય તારો બા બેઠો છે ને શું લેવા પકડ્યો?
આ દેવોનો બેઠો છે, દેવનો, અને કે શું લેવા પકડ્યો? બેહાડો
બસ બસ એ બસ
ભાઈ, બેહાડો.
ના ના, હું તો બે ત્રણ છોડી દઉં પેલું.
બરોબર.
ના સુરેશ,
બેસાય ભાઈ.
હાથની છૂટું રહેવાનું બાકી.
દાદા સામે બોલતા બેસતા નથી આવડતું તને.
કમાય કમાય.
દાદા સામે હરખી રીતે બેસ, અટક માર.
હા દાદા, આમ એક એક કરતો.
અહીંયા માન્યા નોસા
ના ના, હું ઉભો તને ટેન્શન ના લઈશું.
પૈસા કેટલા પડ્યા હે?
પૈસા નહીં, ફોન પડ્યો હે અમે.
લાય ફોન લાય.
આમે મારો ફોન નતો નહીં.
માના કન ફોન ઠોકના છે મેનો ચલો.
લો પિસ્તાલીસ હજાર નો હે.
પિસ્તાલીસ હજાર નો ફોન હે.
હું કાલે જ લાવ્યો હે.
ઉભો કરો, ઉભો થા, ઉભો થાય.
ઉભો થાજી, ઉભો થાજી.
ઉભો થયો.
જેટલા તમે ફોન નહીં જોયા ને એટલા અમે વાપરીને બેઠા છો. શું કેવું?
પોહાય તો બોલાવવાનું, બાકી તમારું લીવર.
લેવલ નથી અહીંયા તમારું.
હા
ઉપર ભાગની પેનાવો, ભાગની પેનાવો. હવે આ નાના મોટા આ ફોન મળે કોઈ વીસ રૂપિયા લઈને આવે. આમાં અહીંયા ગુજરાન આપનું ના હેડે, ગુજરાન ના હેડે, ચિયાક ના કિડનેપ કરવો છે. હેડો
હા તો હવે દાદાને તો પૂરે પડે દેવાને.
દાદા, તમારે હારે આવવું પડશે તો
દાદા ઉભો ને હેડો, તમે માની આને હેડો.
આ છે દેવલો નથી જોયો તેવો એમ.
ખાલી તમારે ઊભું
અહીંયા દેવનો જેવો તેવો નથી વાના, ચિયાકના પચાસ લાખ નો અથો માનવો છે, ચિયાકના છોકરા ઉપાડી જ લેવાનો થાય.
ખાલી તમારે ઊભું રહેવાનું, અમારે પકડવાનું.
હા, આપણે ઉનો બિયાઈ નો હે હો, હેડલું જાય, હેડલું પાછો ના બની જાય હો.
આવલે બિયારો. હેડો હેડો હેડો.
અગ્નમથી હેડો, એના જ ઉપાડી લેવો.
નાખ્યો.
અહીંયા માનકેટ બેહાનું માનકેટ
પાણીનો પાછો વળી ગયો. લ્યો
એ કામ નથી આવવાનો. લેતા નહીં હો.
એ એ બોલાય બોરા બોરા
બંધ કર, બંધ કર.
અગ્રણી, તમે લઈ લો.
અહીંયા નાકની ઓની જગ્યા બે નાની એની ધ ઉપાનો ખંડેરમાં. હવે પૈસા પૈસાની વાતો થાત નહીં. જીતા
મારા કાન ફોન કરે
આમ
પચાસ પચાસ લાખ
તમારી
આમ આમ
રૂપિયાના ઓર્ડર થાત છે.
કરણે ની પડી જાય ઘરથી.
ખંડેરમાં ખંડેરમાં.
મારા કાન ફોન કરે તો કે ઉભા નહીં રહે કન
તાન કાકો નથી કઈ એમાં ના કરતા મોટો ટોપ નાખતો.
લોટ પૈસા મારા આ કને.
બે બે એ ઉભાનો, એ ઉભાનો, ઉભાનો, એ
આ આ
હું પકડું પકડું.
ઉભાનો, તમે પકડી નાખો. આની શું બોલ્યું ખબર પડી?
શું બોલ્યો?
તમે પોઈન્ટ પકડી ના એકો, પણ આ આ દેવનો ન્યો ને દેવનો ગમે એ પોઈન્ટ પકડી નાખ.
પકડ્યો પકડ્યો. હા,
શું કીધું કે માન કાકા જોને નોટ પૈસા છે તો તો એના બૂટ જો, બૂટ બાવીસ રૂપિયાના વાના તો બૂટ છે, બૂટ
બૂટ બૂટ છે ને કાનમાં ઇયરફોન ને બધું ક્યાં લાવ્યો? બાઈક ને જો
પેન્ટ સૂટ બૂટ કઢાઈ નાખો પેનો.
હું પહેર લો.
આપના કરતા એનું લેવલ નેસું નેવું પડે.
એ અમાય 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 આ
અરે એ એ
એ આ નહીં, આ નહીં, આ રોડ પાસે
આ બૂટ કાઢ. ના ના, બૂટ કાઢ, બૂટ કાઢ.
એ માની વાત આપનો ઉભાનો ફટ આપને આપના ખંડેરમાં નહીં જાય ને એના બાપને ફોન કરના ધમકાવા શું વાત.
ના, પણ બૂટ કાઢવા દો. પણ આ આ બાવીસ વાળા આ બૂટ તો હું પહેર લઉં.
પચાસ લાખ રૂપિયાનો ઓર્ડર આલવો છે, પચાસ લાખ રૂપિયાનો.
અહીંયા જઈને બધું કઢાઈ નાખે, કશું પેલું નહીં.
હતું અહીંયા જઈને કના હેડો તમે આપણા ખંડેરમાં.
હેલો,
બાઈક ક્યાં જ્યું? બાઈક એનું ઉપાનો બાઈક ને બધું હેડો.
બાઈક હું લઈને આવું.
આ વાગે વાગે
એ હનુ ટક ટક નહીં થવાનું એને ને કા શકું નહીં હગું થાય.
એમ મજા ના આવે પછી એમ.
હા,
કરે તો મારા કાન ફોન કરો, બે પૈસા આપે તમને.
એ એ એ દાદા વીરજી મોટું પાડે એને પેલા
શાંતિનાથ, શાંતિનાથ.
કેટલા પૈસા જો બોલો.
મોટું
બોન બોન ના કંટા કમ મોઢું જીભ કાપી નાખી.
એમ નહીં, એમ નહીં, એમ નહીં, એમ નહીં.
બાપને પહોંચવાનું વાના પાનકા છોકરાનો જોખમ છે, કેસ નાગુ પડે તો હમ
પણ શું કીધું
પચ.
હાથ કર તમને એને જીભ વધારે એને પાછો
એમ? હા,
એ મેરા હાથ તો બહુ હેડે હે, પણ આ નાનું છોકરું પણ શું પાને વાના.
આપણે હવે લાકડી ની બુદ્ધિ થી અડવાનું એમ.
બરાબર બરાબર.
મારવો નહીં ને મરાય નહીં.
બે પાંચ ખોખાનો ઓર્ડર આપી જ દ્યો.
ચલો,
એમ શું નહીં કા પાંચ રૂપિયા ઉદાના વને આ ગાફું.
ના વળે ના આખી જિંદગી.
એ ચોથી આયા.